પાટડી જૈનાબાદ રોડ પર બે ટરબો ટ્રક સામ સામે અથડાતા એકનું મોત, ત્રણ લોકો ઈજાગ્રસ્ત. આ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા લોકોને 108 એમ્બ્યુલન્સ વાનમાં તાકીદે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. કેબિનમાં ફસાયેલી મૃતક ડ્રાઈવરની લાશને પતરા ચીરીને માંડ માંડ બહાર કાઢવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી જૈનાબાદ રોડ પર બે ટરબો ટ્રક સામ સામે અથડાતા એકનું મોત નીપજ્યું હતું, જ્યારે આ અકસ્માતની ઘટનામાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા લોકોને 108 એમ્બ્યુલન્સ વાનમાં તાકીદે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે કેબિનમાં ફસાયેલી મૃતક ડ્રાઈવરની લાશને પતરા ચીરીને માંડ માંડ બહાર કાઢવામાં આવી હતી. પાટડી જૈનાબાદ રોડ પર અમૃત હોટલ પાસે જૈનાબાદથી પાટડી તરફ આવતી ટર્બો ટ્રક અને પાટડીથી જૈનાબાદ તરફથી જતી ટ્રક વચ્ચે ગોજારો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા બનાવવા સ્થળે એકઠા થઈ ગયા હતા, જ્યારે હાઈવે પર સર્જાયેલા આ અકસ્માતની ઘટનાના પગલે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જ્યારે આ અકસ્માતની ઘટનાની જાણ થતાં પાટડી પોલીસ તાકીદે ઘટના સ્થળે દોડી જઈ અકસ્માતે મોત અંગેનો ગુનો નોંધી ટ્રાફિક પુનઃ કાર્યરત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ અકસ્માતની ઘટનાની વધુ તપાસ પાટડી પોલીસ ચલાવી રહી છે.